નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ આજે 8/7/2024ને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, વાત કરીએ તો ઊંઝામાં ફરી વખત મિત્રો જીરાના ભાવમાં મંદીનો માલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું અને પાસે રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ન ભૂલતા અને ખાસ વિડીયો લાઈક આપવાનું અને આ વિડીયો શેર કરવાનું પણ ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5752 રૂપિયા સુધી. વરિયાળી 996થી 3000 રૂપિયા સુધી. ઈસબગુલ 2300 રૂપિયાથી 2900 રૂપિયા સુધી. તલ 2660થી 2660 રૂપિયા સુધી. સુવા 1155થી 1900 રૂપિયા સુધી અને અજમો 1000થી 3630 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.